જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. મિત્રો, આજે વાત કરવાની છે 2025ના વર્ષના વાવણીના વરસાદ વિશેની. આ કોઈ આગાહી નથી, માત્ર જે આપણે કસ કાતરાના આધારે માહિતી આપી રહ્યા છીએ એ વિશે જ માહિતી છે અને થોડી ચર્ચા એના વિશે કરવાની છે. દિવાળી પછીના નવા વર્ષની શરૂઆતમાં તમે મિત્રો જાણો છો કે થોડા સમય સુધી જ્યારે કસ કાતરા થઈ નહોતા રહ્યા અથવા તો એક સામાન્ય પ્રકારના દેખાઈ રહ્યા હતા, કોઈ કોઈ વિસ્તારમાં એવું દેખાઈ રહ્યું હતું કે આજે કસ થયા છે, તો એ બાબતની ચિંતા દૂર થઈ છે અને 23 તારીખ આસપાસ પણ કસ અને કાતરા નોંધાયા હતા આગલા મહિનામાં. અને સાથે સાથે હાલ તમે થોડા દિવસોથી જોઈ રહ્યા છો કે બહુ સરસ રીતે અને સારામાં સારા કસ અને કાતરા નોંધાઈ રહ્યા છે, જેની નોંધ એક આખી ટીમ મળી અને તમારા સાથ સહકારથી અમે કરી રહ્યા છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે જે લોકો આ વખતે સાથ સહકાર આપવા માટે તૈયાર થઈ ગયા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાંથી લખધીરભાઈ અને કેતનભાઈ કસકાતરા નોંધી અને માહિતી આપી રહ્યા છે. ડેઇલી બેસિસ ઉપર એના જ્યારે ફોટા અને આપણા સુધી માહિતી પહોંચાડી રહ્યા છે. રાપરથી મહાદેવભાઈ પહોંચાડી રહ્યા છે, જુનાગઢથી વંથલીથી દિનેશભાઈ ડાંગર પહોંચાડી રહ્યા છે, એવી જ રીતે પાલીતાણાથી રામભાઈ પહોંચાડી રહ્યા છે અને જુનાગઢ વિસાવદરથી નિલેશભાઈ. તો તમામ વિસ્તારમાંથી આપણને માહિતી આ વર્ષે મળી રહી છે અને બહુ સારું અનુમાન આપણે આ વર્ષે આપવાનો પ્રયાસ કરશું. તમામ જાતના જે કંઈ પ્રશ્નો છે એ તમારા મનની અંદર ના રહે. કસ કાતરા જે છે એ લાંબા ગાળાની આગાહી માટે સૌથી મુખ્ય માનવામાં આવે છે. ટૂંકમાં વાત કરીએ તો 2025ના વર્ષ માટે જે સૌથી પહેલો વર્ષનો અંદાજ છે એની વાત કરી દઈએ. 2025નું વર્ષ એટલે કે 2025નું ચોમાસું સારું રહેવાનું છે, ખૂબ સરસ રહેવાનું છે. 2024ના વર્ષ કરતાં કદાચ ઓછો વરસાદ પડી શકે છે થોડો ઘણો, પણ બીજી એક વસ્તુ છે કે જે 2024માં નુકસાનકારક વરસાદો ઘણા બધા થયા, એટલા બધા નુકસાનકારક વરસાદો નહીં થાય. તો મિત્રો, આ 2025ના વર્ષ માટેનું એક લાંબા ગાળાનું માત્ર અનુમાન છે, જેનો સંપૂર્ણ કાર્યક્રમ આપણે તમારા સુધી આગળ પહોંચાડવાના છીએ. આ એટલા માટે માહિતી આપી રહ્યા છીએ કે જેવા જેવા દિવસો નીકળતા જાય, મેં તમને અગાઉ પણ જણાવ્યું હતું, દિવાળીના દિવસો આસપાસ જે કંઈ હવામાન રહે છે તેના આધારે જે માહિતી આપવાની હતી આપી હતી, અને જેમ દિવસો નીકળતા જશે એમ તમામ દિવસોની અંદર જે કંઈ હવામાનની અંદર ફેરફાર થઈ રહ્યા છે, જે કંઈ પરિબળો આપણી નજરમાં ધ્યાનમાં આવી રહ્યા છે એના વિશેની માહિતી તમારા સુધી શેર કરતા જશું, જેથી કરીને તમે પણ એ બાબતે જાણી શકો, વધુ વધુ અંદાજ તમારો પોતાના વિસ્તારનો લગાવી શકો. મિત્રો, ટકાવારીનો જે વિડીયો છે કે અલગ અલગ ઝોનની અંદર કેટલા વરસાદની ટકાવારી નોંધાઈ રહી છે એના વિશેની હજી આ થોડી ઉતાવળ રહેશે. વૈજ્ઞાનિક તારણોને જાણ્યા પછી, ખગોળ વિજ્ઞાનના સંપૂર્ણપણે તમામ પરિબળોનો અભ્યાસ કર્યા પછી ફરીથી એક નવા વિડીયોને અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. પણ હાલ ટકાવારીની વાત કરી દઈએ તો 2024માં જે, 2022માં અને 2020માં જે થયું એટલી મોટી ટકાવારીમાં વરસાદ 2025ના વર્ષમાં જોવા નહીં મળે. એક નોર્મલ અથવા તો નોર્મલથી થોડું વધુ સારું ચોમાસું થઈ શકે છે એવો અંદાજ છે. નોર્મલથી 20% ઓછું વરસાદ હોય તો પણ આપણે સારું વરસાદ થાય છે, ખેડૂતોને નુકસાનકારક વરસાદ ઓછા થાય છે. એનું બીજું એક કારણ છે કે વાવણીનો વરસાદ છે, બહુ આગોતરો વરસાદ નહીં પડે, જૂનના પહેલા અઠવાડિયામાં પડશે, ત્યાર પછીનો એક ગેપ આવશે મોટો અને બીજી વાવણી છે એ જૂન મહિનાના અંતમાં અથવા તો જુલાઈ મહિનાની શરૂઆતમાં વાવણી થશે, જે સારી વાવણી અને સંતોષકારક વાવણીનો વરસાદ હશે. વચ્ચેનો જે સમય છે તેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે જેમાં સંતોષકારક ન હોય એવા વરસાદ થશે, જેથી કરીને વાવણી જેટલી મોડી થશે એટલો ફાયદો થશે. કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી ચોમાસું જે પેટર્ન આખી ચેન્જ થઈ ગઈ છે અને પાછોતરા વરસાદ જ્યારે પડી રહ્યા છે વધુ, એવી જ રીતે 2025ના વર્ષમાં પણ ઓક્ટોબર મહિનાની અંદર વરસાદ થાય એવી પૂરેપૂરી શક્યતા છે. જેથી કરીને જે આ વર્ષે માંડવીના કાર્યક્રમોને શિડ્યુલ આપીને આપણે માંડ માંડ ખેડૂતોને જે કહેવાય ને કે એના આયોજન પાર પાડ્યા હતા, એવી જ રીતે તકલીફ ના થાય એ ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે. વાવણીના વરસાદની જ આપણે જ્યારે ચર્ચા કરવાની છે ત્યારે વાવણીના વરસાદ વિશેની ચર્ચા કરીએ તો વાવણીનો વરસાદ છે એ પહેલો વરસાદ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે સમય કરતાં થોડો વહેલો થઈ શકે છે, એટલે કે મે મહિનાના અંતમાં અથવા જૂન મહિનાના પહેલા જ અઠવાડિયામાં થઈ શકે છે. અને બીજી વાવણી છે એ સમય કરતાં થોડી લેટ, જે ફાયદાકારક ખેડૂતને થઈ, સમય કરતાં થોડી લેટ વાવણી વધુ ફાયદાકારક રહેશે એવું અમારું માનવું છે. તેમ છતાંય જ્યારે નજીકનો સમય આવશે, જ્યારે આપણે મહિનાના કાર્યક્રમ આપશું ત્યારે તેની અંદર વધુ જે કંઈ પ્રી મોન્સૂન એક્ટિવિટીના પણ જે ભાગ છે એના વિશે પણ વાત કરશું. વાવણીના વરસાદ જે છે, સારી વાવણીની વાત છે કે સંતોષકારક વાવણીની, આ બે વાત છે. તેમ છતાં વચમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ થશે, જેના વિસ્તાર બહુ ટૂંકા હશે, માત્ર એકલ દોકલ વિસ્તારો, એટલે કે એકાદ જિલ્લાની અંદર આ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો અને તે પણ ઓછા વિસ્તારો કવર થશે. અસંતોષકારક વાવણી જોવા મળી શકે છે, એટલા માટે થઈને એ બાકીના દિવસોની માહિતી આપણે નથી આપી રહ્યા. સાથે સાથે હાલ જે કસ નોંધાઈ રહ્યા છે એની વાત કરીએ તો મિત્રો, અગાઉ 23 તારીખ આસપાસ પણ જે કસ અને કાતરા નોંધાયા હતા એની ખાસ વાત પહેલાં કરી દઉં તો જુલાઈ મહિનાની 5-6 તારીખ આસપાસ વરસાદનો એક રાઉન્ડ, સારામાં સારો વરસાદનો રાઉન્ડ જોવા મળશે. જેમ આપણે કહ્યું કે જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયામાં વાવણી લાયક વરસાદ જોવા મળશે, તો આ કદાચ વાવણી લાયક વરસાદનો જ રાઉન્ડ હશે. એનાથી પહેલાં જૂન મહિનાના અંતમાં જો સારી વાવણી, પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં વાવણી સારી નહીં થઈ હોય તો જુલાઈ મહિનાના આ દિવસોની અંદર બહુ સારો વરસાદ જોવા મળશે. અને હાલ જે કસ નોંધાઈ રહ્યા છે આ કસ પણ જુલાઈ મહિનાના 15 તારીખ પછીના દિવસોમાં અથવા 15 તારીખ આસપાસના દિવસોમાં સારો વરસાદ થશે. હું મિત્રો તમને તારીખો આપવાનો છું, એ પાછળ જ્યારે કાર્યક્રમ આપશું ત્યારે આપવાનો છું. એનું કારણ એ છે કે દર વર્ષે 225 દિવસની ગણતરી કસ કાતરાના આધારે નથી કરતો હું. ગયા વર્ષે આપણે જે આગાહી આપી હતી, જે કંઈ માહિતી આપી હતી, તેમાં 223 દિવસની ગણતરી કરીને આપી હતી, જેના કારણે આપણે 90%થી વધુ સારું પરિણામ તમામે તમામ ચારે ચાર મહિનાની અંદર આપી શક્યા છીએ. આ વર્ષે પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થયા પછી બાકીના મહિનાનું અનુમાન આપવું અત્યંત સરળ બનશે અને સારું બનશે, કારણ કે 220 દિવસની પણ ગણતરી થઈ શકે છે અને 225 દિવસની પણ ગણતરી કરવામાં આવે છે. આ માત્ર તારીખોના આધારે, એટલે કે અંગ્રેજી નવા વર્ષ પ્રમાણે જે 225 દિવસનો આંકડો માંડેલો છે, એટલે તમામ વ્યક્તિઓ એ પ્રમાણે જ આપે છે. ખરેખર 7.5 મહિનાની ગણતરી હોય છે, એમાં ઘણી વખત 220 દિવસની પણ ગણતરી કરવાથી સારું પરિણામ, એક્ઝેક્ટ તારીખો મળી શકે છે. એટલા માટે થઈ અને તારીખો હું આજે નથી આપતો, માત્ર એક તારીખોનો આસપાસનો અંદાજ આપું છું અને વાવણીનો વરસાદ કેવો થઈ શકે છે એના વિશે માહિતી આપું છું. તો મિત્રો, આ હતી માહિતી આજની, એટલે કે 2025ના વર્ષના વાવણીના વરસાદ વિશેની ચર્ચા જે આપણે કરવાની છે એના વિશેની ચર્ચા કરી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, જેટલા પણ ખેડૂત મિત્રો આપણી સાથે જોડાઈ અને કસ કાતરાની નોંધ કરી રહ્યા છે, સાથે સાથે માહિતી અમારા સુધી પહોંચાડી રહ્યા છે. હજી પણ આવનારા દિવસોમાં જે કંઈ માહિતી હોય, જે કંઈ પ્રશ્નો હોય, તમે અમારા સુધી પહોંચાડતા રહેશો, જેથી કરીને અમે પણ નવું નવું શીખી શકીએ અથવા તો નવું નવું જાણવાનો અમને પણ લાભ મળે, તમારા વિસ્તાર વિશે પણ થોડો ઘણો અમને વધુ અંદાજ આવી શકે અને વધુમાં વધુ સારું પરિણામ આપવાનો આપણે એક ખેડૂતો સુધીનો પ્રયાસ કરી શકીએ. તો આ હતી આજની માહિતી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.